નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ વીસ જુલાઈ બે હજાર ચોવીસને વાર શનિવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ છપ્પનસો ને ચાલીસ રૂપિયા જોવા મળી રહ્યો છે. આજે ફરીવાર જીરુના ભાવમાં થોડો ઉછાળો જોવા મળી રહ્યો છે અને બજાર ફરી પાછું ધીરે ધીરે વધી રહી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ચુમ્માલીસો સિત્તેરથી છપ્પનસો ને ચાલીસ રૂપિયા, રાયડો એક હજાર આઠથી એક હજાર નેવું રૂપિયા, સુવા તેરસોથી અઢારસો ને એક રૂપિયો, ઈસબગુલ ચોવીસો પાંત્રીસથી અઠ્ઠાવીસો ને એકતાલીસ રૂપિયા, અજમો ઓગણીસો પંચોતેરથી સત્યાવીસો ને દસ રૂપિયા, વરિયાળી નવસો સિત્તેરથી એકત્રીસો ને પચાસ રૂપિયા અને તલ સફેદ બે હજાર પચાસથી ચોવીસો ને સિત્તેર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.